હવે તો હેપી હોળી.
લાલ લાલ છે એમ થોડું હાલે ભાઈ, પીતી તો હાલવી જોઈએ.
લાલ પીળું કેમ થઈ ગયું? આ કોણ છે ભાઈ? તો હાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમારે જો દોસ્તાર આવ્યો હતો, એ લગાડી દીધો. હું તો હજી ઘરમાંથી બહાર જ નીકળ્યો હતા. મજા મુકાભાઈ ને છે બધા. મુકાભાઈ, હેપી હોળી. મારા મુકાભાઈ ને આમ જો, આ ભાઈ તો જો, આ ભાઈનું મોઢું ઉછતું ને જો કેમ છે. હાલો, અમે આગળ જઈએ છીએ ગામમાં. ગામમાં આગળ બતાડ્યું, બધા દોસ્તારો સાથે હોળી રમશું ને. તો બન્યા રહીજો આ વિડીયોમાં. નવા હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મિત્રો, આ જો ઝાપે પીગ્યા જો આ બધા ઘેરિયા તો જો. આ હેપી હોળી મિત્રો. કેમ છે એલા હોળી, કેમ છે ગામમાં? એમ જ રહેવાનું. જાઓ જાઓ, બધીને રંગો જાઓ.
રંગવાનો જ છે તમને.
લા, એ લીલા નો હોય એલા. બસ બસ, હાલો મિત્રો, આ બધા જો તો. હું અરવિંદભાઈ, કેમ છે?
સારું.
જો આ અરવિંદભાઈ છે. લા એ કહી દો એકદમ હેપી હોળી.
લે લે.
બાપા, એ આવે કઈ ગલત લઈ ગયો તને, લઈ લે તો ને આમ લઈ ગયો. પાકા કલર ઊભી પાકો નથી ને તો વાંધો નહીં.
દોસ્તાર, વાંધો નહીં.
હા, મિત્રો, જોયું ને અમારા ગામની હોળી કેમ છે? જે આગળ જાય છે અમારા દોસ્તારો ભાઈ, તો બન્યા રહીજો આ વિડીયોમાં.
મારું ખાલી નામ દઈ દેજો.
કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આખી દુનિયા રાષ્ટ્ર.
તો મિત્રો, આ છે અમારા બંસીભાઈ. બંસીભાઈ, કેમ છે? હેપી હોળી હો.
હેપી હોળી.
આ અમારા સંધુભાઈ, કેમ છે? હેપી હોળી હો. આગળ જઈએ છે સીધા. મિત્રો, અત્યારે સોરે પીગો ના બધા જો અહીંયા બેઠા જ છે ઘરે. Happy Holi, happy Holi, happy Holi. આ હેપી હોળી ભાઈ, હેપી હોળી, હેપી dhuleti, હેપી હોળી. આ અમારા સંજુભાઈ, હેપી હોળી. આ અમારા ભાણજીભાઈ, હેપી હોળી. કેમ છે એકદમ બધા કહી દો હેપી હોળી.
હેપી હોળી.
મિત્રો, આ બધાના મોઢા તો જો, અમારા જગાભાઈ છે, જગાભાઈ મોઢું તો જો કેમ છે. હે જગાભાઈ, લાલ લાલ થઈ ગયા બધા. જો આ અમારા મુકાભાઈ, મુકાભાઈ તો જો આવ વાદળી ગળા લાલ ને બધા થઈ ગયા. અમારા જગાભાઈ ને અમારા અલ્પાભાઈ ને આ અમારા સંજયભાઈ, હેપી હોળી.
જોયું જોયું, ઓલા ભાઈને જો આખો લાલ સોળ કરી નાખવાનો છે. જોયું જોયું, પીળો પીળો કરી નાખ્યો. હે મૂકો મૂકો, આમાં છે જ નહીં. બધા છોકરાઓ જો ટાબરિયાને આમાં. હા, હેપી હોળી મુકાભાઈ.
હેપી હોળી, હેપી હોળી.
લાલ પીળા કેમ થઈ ગયા મિત્રો? આ બધા ઘેર તો જો અલા કેમ છે એલા બધાને? આ બધાને મોઢા તો જો મિત્રો, જોવું હોય તો એ અમારા બંસી દાદાને જો. એ ભૂવાની ભૂઈ નાખો. હા, લઈ લો લઈ લો લઈ લો. હા હઈ સોળી નાખા. હે બંસીભાઈ, મોઢું તો બતાડો ભાઈ. બંસીભાઈ, મોઢું તો બતાડો. હા હઈ બંસીભાઈ, મોઢું બતાડો એકદમ. હેપી હોળી. મિત્ર, આમ તો જો આ બધા જોતો હું લઈને આવ્યા હતા, મેં લઈને આવ્યા હતા. હું વાત છે, આ મોઢું જ જો કરી નાખ્યું. હવે તો હેપી હોળી. આ બધા તો જો ઘેરૈયા. વાહ, ઓલા ભાઈ ને રંગી નાખ્યા હો ભાઈ. હા હાય, લાલ પીળો કરી નાખવાને. એ હા, કલર થઈ ગયા. આ બધા જો બેઠા રંગી રંગીને, મોઢા તો જોયું બધી ના. હાલે તો મોઢા નથી આ બધી ના.
મોઢું ધોઈ નાખ મુકાશ ના.
આ કેમ પાછું મોઢું લૂસી નાખ્યું આવે? અરે વાહ ભાઈ વાહ, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, લાલ કરી નાખી એલા મિત્રો. આ લાલ તો દેખાતો નથી. હાલો રેડી. આખો ભી જો તો કાંઈક નળ આપે કરા, નળ નહીં આપે. બસ. હા, કે તો હેપી હોળી. હવે નળ આપજે હો. નાવાટો. આ વાલી, આ વાલી, આ વાલી, આ વાલી, આ નળ આપજો એટલે અમારે નાવાનું થાય. બધા નવરાવા કાં જયું વગર હો. નળ આપજે તો આ બધા નાવાનું છે હવે. આ છે અમારા રમા કાકા, રમા કાકાને લઈ લ્યો. મિત્રો, આ છે અમારા યશપાલભાઈ, લઈ લ્યો એને અટાણે. મને લઈ લ્યો આને.
તો મિત્રો, આ બધાના મોઢા તો જો કોઈના ઉછતા નથી, એટલા રેંગા બધી નામ જો.
ઘેર નથી મારા દીકરો ગેસ ક્યાં વાઈડ ના પૈસા દો.
આ અમારા મુકાભાઈ તો જો.
ઓય, હું અહીંયા ઊભી.
એટલે આ તો લાલ પીળા થઈ ગયા ભાઈ. આ તો મોરપીસ જેમ લાગે હે, લાલ પીળા.
એટલે દલા બાપુ ને ઉડે.
એટલે એ આ તો લાલ પીળા.
પીઠી જોડે પીઠી રે.
પછી ના જલ્દી લાવું તું.
પણ આ મોઢું લાલ લાલ છે એમ થોડું હાલે ભાઈ. પીઠી તો આવી જોઈએ. બાપા
બાસકી લીધેલી છે.
જો તો કેવો મસ્ત નો થઈ ગયો.
કા ભાઈ મોઢું બતાડો તો. આ માર્કો આપણો નાથળનો જ છે કે? હા ભાઈ, નાથળના નથી લાગતા.
એ ભરતે પાવડા ને.
હોળી કે તો હેપી હોળી.
દરિયે મોજા ખાય કરશનભાઈ, એ દરિયે મોજા ખાય.
હા મોજ. હા કા છોટિયા, હેપી હોળી કે તો?
Happy birthday.
હે,
Happy birthday છે.
હેપી હોળી. અમારા આ ભાઈ તો જો.
Like like subscribe.
એ ખાલી સાંજલો, એ સાંજલો કરજો, ખાલી સાંજલો. ઓય, અરે અરે અરે, ખાલી સાંજલો કરજો.
એ ભાઈ રેવા દો, વાહામાં નહીં કરે વાહામાં નહીં.
લાપા, આ મોઢું લાલ પીળું કેમ થઈ ગયું? આ મોઢું લાલ પીળું કેમ થઈ ગયું?
આમ થોડું
આ કોણ છે ભાઈ? કયું ગામ ભાઈ? હે ભાઈ, ભાઈ કયું ગામ ભાઈ? કયું ગામ? નાથળ.
હજી આગળ કમલા બાપુ હજી આગળ છે હો. મેં કીધું હજી મારી ગેંગ તો આવી નથી હો. હજી આને અડી કે મારી ગેંગ હજી આવી નથી હો. મેં કીધું આવી એટલે હજી તો કેટલા
આ હેપી હોળી, એ હેપી હોળી. આ મિત્રો આવ્યા રાજુભાઈ, લઈ ગયો એને.
લઈ ગયો, લઈ ગયો.
આ રાજુભાઈ તો લાલ પીળા થઈ ગયા હે. એટલે ખાલી સાંજલો કરો. એ
ઓહે.
ઓય ઓય, બસ.
એ પણ બસ એ ભાઈ ને કે હવે તો રેવા દો.
એ નાનો એવો સાંજલો કરવાનો હતો ખાલી.
આજ તો એક રજ્યો તો.
આ તો બાસકી લઈને જ રખડે જો અમારા મુકાભાઈ. મિત્રો, આ અમારા સંજયભાઈ ઘરેથી લોટ લઈને આવ્યા. જો તો ઘઉંનો લોટ લઈને આવ્યો કે સંજય? ઉડાડો ઉડાડો.
આ વરના બાપ છે. આ વરનો બાપ છે, લાલ પીળો કરો.
ધોળો ધોળો કરીને. કહેતા હેપી હોળી કહું તો, હેપી હોળી, હેપી હોળી.
ના ભાઈ, હવે તો જરા, એ હવે તો જરા. ના ભાઈ, લાખોડામાં ખાલી દીધા.
હા, રાજુભાઈ તો લાલ પીળા કર્યા. એ આ લઈ ગયો, લઈ ગયો. હા, લા, ખાલી શાંત લો ભાઈ.
કલર પૂરો થઈ ગયો.
આ હઈ.
ખાલી ચાંદલો જ કરજો.
કોણ છે એ ભાઈ? છે કોણ ભાઈ? કયું ગામ ભાઈ? હે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કયું ગામ?
હા તો લેવા દે કે નહીં? હા, તારે લઈને ક્યાં જાવ?
આ લાલ પીળા કેમ થઈ ગયા ભાઈ? આ વાળે લાલ પીળા થઈ ગયા. એ
ઓય ચંદલો એ.
લા, એ પીળા પીળા દેખાય છે હવે, લાલ પીળા. અરે અરે,
થોડો મોડો થાય ભાઈ, વેચ્યો જ નથી.
આ હેપી હોળી. તો આજે અમારા જગાભાઈ, જગાભાઈ ને છોડી નાખજો. આ હઈ.
પછી કીધો.
લા, આ કોણ છે? અઘોરી બાવા તો નથી ને કાક? આ તો પીઠી છોડે જ કેલા.
હાલો, બાકી જઈને થોડો ઘણો કલર વાળો છે આમ જો પેલા.
આને લઈ લ્યો. એ આને એમ હાલે નહીં ને ભાઈ.
ઓ મોર અંદર. એ ઓલા રમવા વયા ગયા ને મુકા?
હું જગાભાઈ, કેમ છે? સારું?
ઓલા રમવા વયા ગયા ને? ના, નથી ગયા. એ જવાના હતા ને આગળ, એટલે તો કરવું છે.
આ ભાઈ કોણ? લા, હું મહેશ, હેપી હોળી.
હેપી હોળી.